હા ભરતભાઈ, જે કમોસમી વરસાદ વરસ્યો છે.
આજે અમે ખાસ તો આઠમા સર્વનાટી સમૂહ લગ્નની તૈયારીમાં પડ્યા છે. 111 કપલના સર્વનાટી સમૂહ લગ્ન છે. એનું મંડપનું કામ અમારા રૂપેશભાઈ તરફથી ચાલી રહ્યું છે. વિશાળ મંડપ છે, કેમ કે લગભગ 20થી 25 હજાર માણસો આવવાની શક્યતા છે ને 111 કપલના લગ્ન છે. એટલે સ્વાભાવિક છે, આજે વરસાદ જે પડી રહ્યો છે એથી મંડપને ઘણું નુકસાન થશે. પણ એવી કોઈ આગાહી નથી કે વરસાદ વરસાવવાનો એવો કોઈ વર્તાવો હવામાન ખાતા પરથી આપવામાં આવ્યો નથી. એટલે થોડો થોડો વરસાદ પડી રહ્યો છે. એટલે વરસાદથી આજે લગ્ન બી, આજે સમગ્ર જિલ્લામાં લગ્નનો માહોલ છે. આજે ખૂબ લગ્નો છે, એટલે લગ્નના જે જે એના પરિવારને પણ થોડું નુકસાન થવાની શક્યતા છે. એટલે થોડીક કુદરતને પેલું પ્રાર્થના કરીએ કે હવે વરસાદ ઓછો થઈ જાય ને કોઈ પડે નહીં, એવું પેલું નુકસાન નહીં થાય.
આપ જોઈ રહ્યા છો કે આઠમા સમૂહ લગ્નની ફૂલ તૈયારી થઈ રહી છે. કાલ આવતીકાલે સાટક છે, પરમ દિવસે લગ્નનું આયોજન છે. વરસાદના કારણે કામ કરવામાં ખૂબ જ મોટી તકલીફ થઈ રહી છે. અહીંયા ઇલેક્ટ્રિકનું વાયરિંગનું થઈ રહ્યું છે, સાઉન્ડ સિસ્ટમ ગોઠવાઈ રહેલી છે. શાકભાજીઓના પણ અહીંયા ખૂબ મોટું રસોડું હોય, 25-30 હજાર માણસનું રસોડું હોય, શાકભાજીનો પણ ઢગલા આવી રહ્યા છે. એટલે અહીંયા કેવી રીતે મેનેજ કરવું એ અમારા માટે બી મોટો પ્રશ્નાર્થ છે.
કેટલું નુકસાન થઈ શકે છે મંડપમાં?
મંડપમાં કામ કરવું, જો વરસાદ આ રીતે ચાલુ જ રહેશે તો પછી કામ કરવું ખૂબ જ મુશ્કેલ થઈ જશે. પણ હવે ભગવાનને પ્રાર્થના કરીએ કે જલ્દીથી આ વરસાદ પૂરો થાય અને અમારું કામ થોડું ઇઝી થાય.
ઘણું ઇલેક્ટ્રિકના સામાન પણ છે, તે માટે કઈ રીતનું?
ઇલેક્ટ્રિક્સ અને અમારે લાઇટો લાગી છે, પંખાઓ લાગી છે, એમાં વાયરિંગનો અમે ઉપર કોઠડીઓ ઢાંકીને એને બંધ કરવાનો પ્રયત્ન કરી રહેલા છે, પણ મુશ્કેલી તો રહેશે જ.